લોકસભા ચૂંટણીને લઈને સરકારી કર્મચારીઓ માટે સૂચના જાહેર કરાઈ છે. કોઈપણ સરકારી કર્મચારી રાજકીય પ્રવૃત્તિ સાથે જોડાઈ શકશે નહીં. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા સરકારી કર્મચારીઓ માટે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. રાજકીય પક્ષના પ્રચારમાં સરકારી કર્મચારી જોડાઈ શકશે નહીં. મતદાન બાદ મત આપવા સંદર્ભે જાહેર ટિપ્પણી પણ કરી શકશે નહીં. એટલું જ નહીં, સરકારી કર્મચારી પોતાના વાહન પર રાજકીય સ્ટીકર લગાવી શકશે નહીં અને ચૂંટણીમાં ઊભા રહેલા ઉમેદવારો માટે કાર્ય કરી શકશે નહીં. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા આ અંગે વિસ્તૃત પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ છે કે આવનારી લોકસભા ચૂંટણીને લઈને ચૂંટણી પંચ એક્શનમાં આવી ગયું છે. રાજ્યમાં સરકારી મિલકતો પરથી 1.60 લાખ જાહેરાતો દૂર કરવામાં આવી છે. ખાનગી મિલકતો પરથી 58,000 જાહેરાતો દૂર કરી ચૂકાઈ છે.
જે અંતર્ગત અત્યાર સુધીમાં સમગ્ર રાજ્યમાં સરકારી મિલકતો પર મોર દેન 1.6 લાખ તથા ખાનગી મિલકતો પરથી કુલ 58,000 રાજકીય પ્રચાર અર્થેના પોસ્ટર, બેનરો તથા પ્રચાર પ્રચાર સંબંધી જાહેરાતો દૂર કરવામાં આવી છે. અને ચૂંટણી ખર્ચ દેખરેખ અને નિયંત્રણ માટે રાજ્યમાં કાર્યરત 756 ફ્લાઇંગ સ્ક્વોડ્સ દ્વારા અત્યાર સુધીમાં 1.16 કરોડ કેશ, 7.37 કરોડની કિંમતનો 1.94 લાખ લીટર કરતાં વધુ દારૂ, 11.44 કરોડની કિંમતનું 18.48 કિલો સોનું અને ચાંદી, 14 લાખની કિંમતનું 52.26 કિલો ચરસ તથા motor car, motorcycle, cigarette, lighter અને અન્ય પદાર્થોના સહિતના 22.5 કરોડની અન્ય વસ્તુઓ મળી ટોટલ 42.62 કરોડની વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે.